નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય સુરતની સંલગ્ન college Shrimati R B Chauhan Arts and Commerce College વ્યારાનો વિદ્યાર્થી શ્રી સ્મિત રમેશભાઈ મોરડિયા ઓલ ઇન્ડિયા આંતર યુનિવર્સિટી રાઇફલ અને પિસ્તોલ શૂટિંગ ભાઈઓની ટીમ સાથે કુરુ કુરુક્ષેત્ર યુનિવર્સિટી કુરુક્ષેત્ર મુકામે રમવા માટે ગયેલ. ઓલ ઇન્ડિયા આંતર યુનિવર્સિટી ટીમ સાતમા ક્રમે આવતા તે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી રમવા માટે આ આસામ ગયો હતો અને ખેલો ઇન્ડિયા યુનિવર્સિટીમાં પાંચમા ક્રમે આવતા તે માનવ રચના International Institute of Research and Studies Faridabad, Doctor Karni Singh Shooting Range, New Delhi મુકામે દિનાંક દસથી ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર વર્લ્ડ યુનિવર્સિટી શૂટિંગ ચેમ્પિયનશિપની સિલેક્શન ટ્રાયલ આપવામાં ગયેલ અને આપણી વિશ્વવિદ્યાલયનું પ્રતિનિધિત્વ કરવા બદલ વિશ્વવિદ્યાલયના કુલગુરુ શ્રી ડોક્ટર કિશોરસિંહ ચાવડા, કુલ સચિવ શ્રી ડોક્ટર રમેશદાન ગઢવી અને યુવક કલ્યાણ અને શારીરિક શિક્ષણ વિભાગના ઓએસડી ડોક્ટર પ્રકાશચંદ્ર પટેલ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. ડીએલએલ એસ સેન્ટર વ્યારાના કોચ શ્રી સાગર ઉખેર તેમની સાથે સેવા આપી રહેલ છે. Reporter Rajubhai Sukhadiya, News seven India.